જય મુરલીધર મિત્રો, એક શૃંગાર રસની રચના છે. જીવનમાં હવે શૃંગાર નથી, પણ કલમમાં હજુ શૃંગાર નીતરે છે. એટલે એવી એક શૃંગાર રસની રચના આપને જણાવું કે ધીરેથી બારણું બીડ્યું, ધીરજ ખૂટી તો ખૂટી, હવે શું? ધીરેથી બારણું બીડ્યું, ધીરજ ખૂટી તો ખૂટી, હવે શું? ઉતાવળમાં ઉતાવળમાં વેણી તૂટી તો તૂટી, હવે શું? તીવ્ર આલિંગન ને કાન કને ઉના ઉશ્વાસના ઉકળાટ. તીવ્ર આલિંગન અને કાન કને ઉના ઉકળાટના ઉશ્વાસ, હળવેથી લટને કાન પાછળ મૂકી તો મૂકી, હવે શું? ઓરડે અચાનક અંધાર પથરાયો અમાસ જેવો. ઓરડે અચાનક અંધાર પથરાયો અમાસ જેવો. પાલવની ઝાપટે દીવાની આંખ ફૂટી તો ફૂટી, હવે શું? ખોળે કંથના ઓડિયામાં ફરતી આંગળીઓ ઊભી રહી. ખોળે કંથના ઓડિયામાં ફરતી આંગળીઓ ઊભી રહી, એ જુઈ જેમ ઝૂકી, પછી આંખોને ચૂમી તો ચૂમી, હવે શું? વહેલી પરોઢે હૈયા પરથી હાથ હટાવી બાજુએ મૂક્યો. વહેલી પરોઢે હૈયા પરથી હાથ હટાવીને બાજુએ મૂક્યો. અનુહર્ષ ઉઠવાનો અવસર ચૂકી તો ચૂકી, હવે શું? ધીરેથી બારણું બીડું, ધીરજ ખૂટી તો ખૂટી, હવે શું? ઉતાવળમાં ઉતાવળમાં વેણી તૂટી તો તૂટી, હવે શું? શૃંગારસની આ રચનાઓ ઘણા મિત્રોની ફરમાઈશને કારણે રજૂ કરી છે. શૃંગાર રસ એ કવિ કાલિદાસની દેન છે એમ કહી શકાય, કારણ કે શૃંગારને માણવો હોય તો કવિ કાલિદાસને વાંચવા પડે, કવિ કાલિદાસને સમજવા પડે. એટલે આ શૃંગારસની આ રચના 19/4/2020 કોરોના કાળ દરમિયાન મારા વતનની વાડીએ લખાયેલ છે. જય મુરલીધર, રાધે રાધે.